ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કાકા. આ શું છે બધું?
બાટલા.
બાટલા ક્યાંથી લાવો છો આ બધું?
દરિયેથી.
દરિયેથી? અચ્છા, આપ માંડવીમાં જ રહો છો? શું નામ આપનું?
પ્રવીણ.
પ્રવીણભાઈ. અચ્છા, આ દરિયેથી તમે બાટલા લો પછી તમારો હેતુ શું, આને શું કરો છો?
હા, દઈએ હું ભંગારવાળાને દઈએ.
અચ્છા, ભંગારવાળાની સાથે સાથે તમે એક સ્વચ્છતા અભિયાનનું પણ એક કામ કરો છો, દરિયાને ચોખ્ખો કરી રહ્યો છો અને પ્લાસ્ટિક મુક્ત દરિયો કરવાનું એક કામ કરી રહ્યા છો. ખૂબ સરસ કાકા, સરસ કામ કરી રહ્યા છો.
જય માતાજી.
જય માતાજી. યસ, આજનો દિવસ મોર્નિંગમાં અમે સાયકલ ગ્રુપના સભ્યો નીકળ્યા છીએ, આપ જોઈ રહ્યા છો. અને આ પ્રવીણભાઈ, રાઈટ, પ્રવીણભાઈ આપણે મળ્યા છે અને આજે ગાંધી જયંતિ છે તો સ્વચ્છતાનો સરસ મજાનો સંદેશ આપી રહ્યા છે કાકા કે સ્વચ્છ ગુજરાત મારું ગુજરાત. Thank you કાકા. કાકા, એક જ દિવસનો કચરો છે? હા, આખા દિવસનો એક જ દિવસનો કચરો છે તો એનો
ખાલી સવારના, આપણે બીજું કામ નથી કરતા, આ દરિયે.
અચ્છા, એક દિવસમાં આટલો બધો કચરો ભેગો થાય છે?
હા, હું એકલો નથી, ઘણા જણા છે હું.
ઓ my God, કાકા એકલા નથી, બીજા 8-10 જણા પણ એમની સાથે છે. અને જોઈ શકો છો, એક દિવસનો આ આખો આટલો કચરો છે, ભલે એમનો બિઝનેસ રહ્યો, તો વિચાર કરો કે માંડવી બીચ ઉપર આપણને કેટલા આવી પ્લાસ્ટિકની બોટલ્સ જે પ્રવાસીઓ ઉતારો આવે છે, ટુરિસ્ટો આવે છે અને બોટલ ફેંકીને જાય છે, તો કેટલો બધો કચરો થતો હશે.
દઈએ ને કોઈ કામ.
ધન્યવાદ કાકા, ખૂબ સરસ કામ.
હે.